ચડોતર કમલમ આગળ બજેટની હોળી કરાઈ. બજેટમાં આંગણવાડી કાર્યકરોના વેતનમાં વધારો ન કરાતા દેખાવો યોજાયો. ગુજરાત સરકારના નાણામંત્રી દ્વારા બે દિવસ અગાઉ વિધાનસભા ગૃહમાં બજેટ રજૂ કરવામાં આવ્યું હતું. આ બજેટમાં આંગણવાડી કાર્યકરના વેતન વધારાની કોઈ જ જોગવાઈ કરવામાં ન આવતા આંગણવાડી વર્કરોમાં સરકાર પ્રત્યે નારાજગી છવાઈ છે અને આ બજેટનો વિરોધ કરાઈ રહ્યો છે. જે વચ્ચે બનાસકાંઠા જિલ્લાની આંગણવાડી વર્કરો શનિવારે ચડોતર ખાતે આવેલ ભાજપના કાર્યાલય કમલમ આગળ એકઠા થઈને રાજ્ય સરકારના બજેટની હોળી કરી સરકાર વિરુદ્ધ ઉગ્ર સૂત્રોચ્ચાર કરી દેખાવો યોજ્યો હતો. તેમજ સરકાર બજેટમાં માત્ર આંકડાકીય માહિતી રજૂ કરી આંગણવાડી વર્કરોને ભોળવી હોવાના આક્ષેપ કરાવ્યા હતા.
બનાસકાંઠા જિલ્લાની આંગણવાડી વર્કરની બનાસ કમલમ આગળ અમે આ બજેટની હોળી કરી છે. બજેટની હોળી એટલા માટે કરી કારણ કે આંગણવાડીની બહેનોને આંકડાકીય માહિતી, ખાલી આંકડાકીય માહિતી જ આપી છે, નહીં કે કોઈ પગારમાં એક પણ વર્કરને કે હેલ્પરને એક રૂપિયાનો પગાર વધારો કર્યો હોય એવો કોઈ ઉલ્લેખ નથી. તો આંકડાકીય માયાજાળમાં બહેનોને ભેળવી છે અને આ બાબતે અમે તમામ આંગણવાડી વર્કરો નારાજ છે. આંગણવાડીની વર્કરો જેટલું પણ કામ કરવાનું હોય એ તમામ કામ આંગણવાડી વર્કર કરી રહી છે, છતાં પણ જો આંગણવાડી પ્રત્યે જે ઓરમાયું વર્તન કરવામાં આવી રહ્યું છે એ સરકારને ધ્યાને અપાવવા માટે આજે આ બજેટની અમે હોળી કરીએ છીએ.